ભુજના માતૃમંદિર ભગવતીધામ ખાતે ગુરુપૂર્ણિમા મહોત્સવનું ભવ્ય આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. મંદિરના મહંત શ્રી રાજુભાઈ જોશીનું શિષ્યગણ દ્વારા પૂજન કરીને તેમના આશીર્વાદ મેળવવામાં આવ્યા હતા. જીવનની નૈયા પાર કરવા એક જ સુકાન એટલે જીવનમાં ઉત્તમ ગુરુની કૃપા, તે સંદેશ સાથે ભગવતીધામ ખાતે ગુરુપૂજનનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં જગતગુરુ શંકરાચાર્યજીનું પૂજન, મા આશાપુરાનું પૂજન, ગૌપૂજન, દેવપૂજનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભગવતી બાળ મંડળના શિષ્યગણ અને કંઠીધારી સેવકગણ દ્વારા ગુરુદેવ રાજુભાઈ જોશીનું પૂજન કરીને ગુરુવંદના કરવામાં આવી હતી. રાજુભાઈ જોશીએ Chanchal News સાથે વાત કરતા આજના દિવસનું મહત્વ સમજાવ્યું હતું.
સનાતન ધર્મનો અને એનામાં પણ ગુરુ શિષ્ય માટેનો આ બહુ મોટો દિવસ છે. આજના દિવસે ગુરુ પૂર્ણિમા પૂનમના દિવસે થતી હોવાથી ગુરુ પૂર્ણિમા કહે છે. અને ખાસ કરીને આ દિવસે વેદ વ્યાસ જે આપણું વેદ વેદની રચના કરી ગણપતિ મહારાજ લખતા આવ્યા ને ભગવાન વેદવ્યાસ જે લખતા આવ્યા, એ જે દિવસ છે એ પણ આજે પૂર્ણિમાનો દિવસ છે, જેથી એને વ્યાસ પૂર્ણિમા પણ કહેવાય છે. કથાકાર જે વ્યાસ અને જે કથાકાર કોઈ પણ વ્યાસપીઠ ઉપર બિરાજમાન થાય છે એને પણ જે વ્યાસપીઠ અને એ પણ વેદવ્યાસના નામથી છે, તેથી એ પણ પૂર્ણિમા સાથે જોડેલું છે. અહીં ગુરુ શિષ્યની એક માતા પિતા પછી જો કોઈ પણ જીવને તારવાનો અથવા તો મોક્ષના માર્ગે લઈ જવાનો અથવા તો માર્ગદર્શન આપવાનો અથવા તો અંધારામાંથી અજવાળામાં પ્રકાશમાં લઈ જઈ અને માર્ગદર્શન બતાવે અને જે છેવટ સુધી મોક્ષના માર્ગ સુધી આત્મકલ્યાણ કરાવે, જેની વ્યાખ્યા ગુરુ તરીકે થાય છે. આજના દિવસે ગુરુનું પૂજન, અર્ચન, ધ્યાન, યોગ અને જપ ધ્યાનથી કરી અને ગુરુ પૂર્ણિમાનું ઉજવણી છે. ભગવતી ધામ ખાતે અહીં નવસો ને છાસઠ શિષ્યો છે, જેમાંથી જે આપણે અહીં પહોંચી શકે એ દરેક આવી અને આજે જગતગુરુ શંકરાચાર્યની સાથે ગુરુનું પૂજન કરે છે. અહીં ઘણા પરીક્ષા પછી ત્રણ વર્ષની રાહ અને ગુરુની ઓળખ થયા પછી એ લોકો કંઠી ધારણ કરે છે. આમ દર વર્ષે તો ઘણી બધી હોય છે, પણ હવે માત્ર ગુરુની આજ્ઞાથી ત્રણ જ કંઠી આપી અને ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરીએ છીએ. અહીં દરેક શિષ્યગણ જે કંઠીધારી હોય જૂના, એ આજે ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુનું પૂજન કરી અને પોતાના આત્માનું કલ્યાણ કરે છે. પ્રથમ અમે પણ પ્રથમ અમારા ગુરુનું પૂજન કરી અને પ્રથમ ધન્યતા અનુભવી અને આત્મકલ્યાણ થાય એ હેતુસર સવારે એમનું ધ્યાન કરી અને ગુરુ પૂજન કરી અને આજનો દિવસ મંગલમય બનાવીને ઉજવી રહ્યા છીએ.